શું તમે વારંવાર બીમાર પડો છો? તેના માટેના 10 કારણો જવાબદાર છે. જીવનશૈલીમાં આ નવ ફેરફાર કરો અને નિરોગી રહો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રિદ્ધિશ હર્બલ્સમાં. તમે કદાચ તમારી આસપાસ ઘણા એવા લોકો જોયા હશે તે સહેજ પણ હવામાનમાં ફેરફાર થાય એટલે બીમાર પડી જતા હોય છે. શરદી, ઉધરસ, તાવ તેવી બીમારીઓ તેમને સતાવતી હોય છે. પણ તમે ક્યારે એવું વિચાર્યું છે, આવું કેમ થાય છે? વારંવાર બીમારી થવી એ નબળી જીવનશૈલી અને નબળી રોગપ્રતિકારક શક્તિ સાથે જોડાયેલું છે. જાણીએ વારંવાર બીમાર થવાના 10 મુખ્ય કારણો. પહેલું કારણ છે તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી હોવી. બીજું કારણ છે તણાવ અને ચિંતા વધારે થવી. ત્રીજું કારણ છે શરીરમાં ચરબી એકઠી થવી. ચોથું કારણ છે નીંદર ઓછી આવવી. પાંચમું કારણ છે દૂષિત વાતાવરણ હોવું. છઠ્ઠું કારણ છે વધતી ઉંમર. સાતમું કારણ છે શરીરમાં પોષણ ઓછું મળવું. આઠમું કારણ છે હઠીલા રોગ, જેમ કે diabetes, high blood pressure, depression, હૃદયના રોગ અને એલર્જી જેવી બીમારીઓ શરીરની રોગપ્રતિકારક શક્તિ ઉપર સીધી અસર કરે છે. નવમું કારણ છે વ્યક્તિગત સ્વચ્છતાનો અભાવ, જેમ કે હાથ ન ધોવા, ગંદો ખોરાક ખાવો અને સ્વચ્છતાનું પાલન ન કરવાથી બેક્ટેરિયા અને વાયરસ શરીરમાં સીધા પ્રવેશી શકે છે. અને દસમું કારણ છે ધૂમ્રપાન અને આલ્કોહોલ. સિગરેટનો ધુમાડો ફેફસા અને રક્તકણોને નુકસાન પહોંચાડે છે અને આલ્કોહોલ શરીરની રોગપ્રતિકારક શક્તિ નબળી પાડે છે. આ બધા હતા વારંવાર બીમાર પડવાના મુખ્ય કારણો. રોગોથી દૂર રહેવા માટે જીવનશૈલીમાં આ 9 ફેરફાર કરો. પહેલું, સંતુલિત અને પૌષ્ટિક આહાર લો. બીજું, ઓછામાં ઓછી 30 મિનિટ સુધી કસરત કરો. ત્રીજું, જંક ફૂડ ખાવાનું ટાળો. ચોથું, દરરોજ સવારે 15-20 મિનિટ સુધી તડકામાં રહો. પાંચમું, આખા દિવસમાં 3થી 4 લીટર પાણી પીવો. છઠ્ઠું, તમારા વજનને હંમેશા નિયંત્રણમાં રાખો. સાતમું, દરરોજ 7થી 8 કલાક સારી ઊંઘ લો. આઠમું, તણાવ ઓછો કરવા માટે ધ્યાન કરો. અને નવમું, વ્યસનથી સંપૂર્ણપણે દૂર રહો. આ હતા રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરવા માટેના ઉપાયો. છે અમારી રિદ્ધિશ હર્બલ્સ બ્રાન્ડનું Pratirakshak Ukalo, જે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ ફાયદાકારક છે. ઓર્ડર આપવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.